કે મોઢામાંથી પડેલું તમારું પાળી દે. હવે આવા વખાણા થયા ને એટલે ભગવાનને ઈર્ષા થઈ છે. તમે જોવો તો ખરા, મારા ઠાકરને ઈર્ષા થઈ છે. ઉતરો વીરપુરની પાદરની માલિકા ઉતરો, સાધુનો વેતાણ કર્યો, હાથમાં કમંડળ, છીપ્યો, જટાધારી, ધીમા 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 પગલા માંડતો માંડતો જલારામ બાપાના મકાન તરફ આવ્યો. બપોરનું ટાણું, જલારામ બાપા પોતે ઓસરીની કોરે બેઠા છે અને માં વીરબાઈ માં રોટલો ઘડે છે. અને આવ્યો સલિયાન, હાથ પાડ્યો ને ક્યાં તો જલારામ બાપાની નજર ભાગી કે ઓહો સાધુ આવ્યા. ઓસરીની કોરે ઠેકડો મારી હંડોટ કાઢી, પધારો પધારો મારા બાપ, પધારો મારા આંગણે પધારો, હે મારા ભગવાન મારા આંગણે પધારો. આવકારો આપ્યો. એને ખબર નહોતી કે મારો ઠાકર મારી કસોટી કરવા આવ્યો છે. આસન નાખ્યું, સાધુને બેહાર્યા. સાધુ બેઠા, પાણીનો લોટો આપ્યો, પાણી ન પીધું. જલારામ બાબાએ કીધું કે હમણાં રસોઈ બની જાય, સાથે જમી લઈ. કે ના, હું જમવા માટે નથી આવ્યો. તો કે જલારામ, હું તારી પાસે કંઈક માંગવા આવ્યો છું. અરે બાપુ, માંગો તો તો આપીશ, માંગી તો જો. જલારામ આપીશ નહીં તો? કે પણ તમે માંગી તો જો. શું માંગ્યું? સલિયાન, મારો આશ્રમ એકલો છે, મારા આશ્રમમાં કોઈ કામ કરે એવું નથી. તારી પત્ની વીરબાઈ મને દાનમાં આપીશ? એક શબ્દ જલારામ બાપુ બોલ્યા ને ઊભા થઈ ગયા. આવું આટલું કઈ અને રસોડાની માલિપાઈ વીરબાઈ માં જેમ રોટલાના લોટને જેમ આખી દુનિયાની પૃથ્વીને મહળતી હોય ને એમ મારી જગતની જગદંબા માં વીરબાઈ માં રોટલાના લોટને મહળી રહી છે.
એ હાથમાં રોટલાનો લોટ પીંડો અને જલારામ બાપા હાથ પાડ્યો, સત્ય સત્ય વાત આવ્યો ને, હાથમાં લોટનો પીંડો લઈ અને વીરબાઈમાં ઉભા થયા, બહાર આવ્યા. હા ભગત, કે આપણા ઘરે સાધુ આવ્યા. હાથમાં લોટનો પીંડો, સાધુને નમસ્કાર કર્યા કે સાધુ કાંઈક માંગ્યું છે. શું માંગ્યું? સતી તમને દાનમાં માંગ્યા. આહ, વીરબાઈમાં શું બોલ્યા ખબર? હા, લોટનો પીંડો મુક્તિ આવું કે હારે લઈ જાઓ? આહ, હે, ક્યાં લોટનો પીંડો મુક્તિ આવો કે હારે લઈ જાઓ? એટલું બોલે ને ક્યાં તો સાધુનું શરીર ધ્રુજવા માંડ્યું છે. લોટના પીંડાનો ઘા કર્યો. જલારામ બાપાને સામે હાથ જોડીને કીધું, અત્યારે હું સેવા કરી એમાં કાંઈ કમી રહી ગઈ હોય ને તો માફ કરી દેજો. અને તેથી જલિયાન જોગી કીધું, લ્યો આ મારી પત્ની તમને દાનમાં આપું છું. અને વીરબાઈ માં કીધું, હાલો સાધુ, ભગવાન ઉભા તો થયા, થોડા કાલ્યા વાંસળીની કોર નો ઉતર્યા. પાછો વાળું તો એને કે જલારામ વિચાર કરી લે, હજે ના પાડી દે, નથી આપવું એટલે હું યો જાઉં. જલારામ બાપા એક શબ્દ ન બોલે, હાથ જોડીને ઉભા. વીરબાઈમાં પાછળ પાછળ હાલતા વાંસળીની કોર ઉતર્યા. ભગવાનને થયું કે હવે મેં માંગતા તો મંગાઈ ગયું, ભગવાન લઈને જાશ ક્યાં? હા, વાંસળીની કોર ઉતર્યા. વળી પાછા બોલે, જલારામ હજે વિચાર કરી લે. જલારામ બાપા એના લલાટની રેખા નો ફરી, ખડકીની બહાર નીકળ્યા. માં વીરબાઈમાં પાછળ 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 પાછળ, હજે વીરપુરનો સીમાડો નથી આવ્યો. ઓહો, ભગવાનને એક ગાવનો સીમાડો હો ગાવ જોડો લાગતો હતો બાપ. આવ્યા વીરબાઈમાં સીમાડે આવ્યા. ભગવાને વિચાર કર્યો કે હવે આને સ્વર્ગમાં લઈ કેમ જવા?
શું કીધું ખબર? ઝોળી, ઝંડો અને કમંડળ વીરબાઈને આપીને કીધું કે લ્યો તમે આ પકડો, હમણાં હું પાછો આવું છું. એ ઝોળી, ઝંડો, કમંડળ આપી અને મારો ઠાકર વયો ગયો. હજે વીરબાઈની હામો નથી આવ્યો બાબો.
મન નાખ્યા મારી તે તો મન નાખ્યા મારી રે, જલારામ જોગીડે તે તો મન નાખ્યા મારી, મન નાખ્યા મારી જી,
અરે બાપ.
મન નાખ્યા મારી.